અયોધ્યામાં ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે. દેશભરમાં દિવાળી જેવો માહોલ સર્જાયો છે, ત્યારે વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા આજરોજ મોટી સંખ્યામાં અનેક જગ્યાએ રેલી, ભજન અને અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ ઉજવણીમાં કિન્નર સમાજ પણ કેમ પાછળ રહે તેમ વિચારી નવસારીમાં કિન્નર સમાજ દ્વારા રામ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. નવસારીના કિન્નર સમાજ દ્વારા આ રેલીનું આયોજન કરાયું હતું, જેમાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થતા ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. કિન્નરો રાસ ગરબે રમ્યા હતા અને ભજન પણ ગાયા હતા. આ કિન્નર સમાજની રેલી નવસારી ખાતે આવેલ રામજી મંદિર ખાતે પૂર્ણ થઈ હતી. રામજી મંદિર પરિસરમાં ખૂબ જ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો, સાથે ભગવાન રામજીના દર્શન કર્યા હતા. કિન્નર સમાજમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો હતો અને સમગ્ર નવસારી વાસીઓએ ખૂબ ખૂબ બધાઈ આપી હતી.
સ્ટાર્ટ. જી. જય માતાજી, જય બહુચરમાં. અમે નવસારી કિન્નર સમાજમાંથી મારા ગુરુ મુસ્કાન કુંવર, નાયક નૂતન કુંવર, હું મુસ્કાન કુંવરના શિષ્ય પ્રકૃતિ કુંવર, મુસ્કાન કુંવર, અમારા જીજી છે પ્રિયા જીજી, અમારા ગુરુભાઈ રોશન તથા મારો સમગ્ર કિન્નર સમાજ આજે ખૂબ હર્ષની લાગણી અનુભવીએ છીએ. અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આજે અમે સમગ્ર નવસારીમાં રેલી કાઢી, શોભાયાત્રા કાઢી અને રામજી મંદિરે આવીને રામલલાના હેતના હાલડિયા ગયા, બધાઈ ગઈ, ન્યોછાવર કર્યું, નજર ઉતારી અને રામ મંદિર તરફથી અમને બધાઈ મળવા પાત્ર મળી અને અમે ખૂબ ખુશ છીએ. કિન્નર, દેવ, મુનિ, દાનવ, ગંધર્વ, યક્ષ, અપ્સરા, સિદ્ધ, યોગી, મુનિ, મહાત્મા, અમે લોકો ઉપદેવતા છે, ડેમીગોડ. એટલે ઉપદેવતાના નાતે આજે અમે રામચંદ્રના હાલડિયા ગાયા. સમગ્ર બ્રહ્માંડમાં, સમગ્ર વિશ્વમાં કિન્નરો આદિ અનાદિકાળથી ચાલી આવે છે. રાજા રામચંદ્રનો જન્મ થયો ત્યારે હાલડિયા ગાયા, એમના લગ્ન લીધા, મહાવીર સ્વામી હો, ઠાકોરજી હો, દરેકના પ્રેમના હાલડિયા અમે ગાયા છે. સમગ્ર વિશ્વને અમારા કિન્નર સમાજ તરફથી આશીષ વચન છે. સુરત નાનપુરા અમારા દાદીઓ છે, જેમની સમાધિ છે, એ સમાધિસ્થ દાદીઓના પણ આશીર્વાદ છે, નવસારીના કિન્નરોના આશીર્વાદ છે અને સમગ્ર નવસારી જે લગ્ન પ્રસંગે, બાળકો વખતે, ઘરના મુહૂર્ત વખતે અમને બધાઈ આપે છે, તેમને બધાને શુભકામના.
પાંચસો વર્ષ, એકસો પાંત્રીસ વર્ષનો આજે
અને નવસારીમાં એકસો પાંત્રીસ વર્ષ જૂનો
નવસારીની એકસો પાંચસો વર્ષ ચાલો
પછી અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ થયું છે, તો તેના માટે અમે ખૂબ ખુશીની લાગણી અનુભવીએ છીએ.
પાંચસો વર્ષ, એકસો પાંત્રીસ વર્ષ સંઘર્ષ બાદ આજે અમને ખુશીનો અવસર આજે અમારે સર્વ જનતાના, સૌ ભારતવાસીઓને મળ્યો છે.
હા, એટલે અમે નવસારી કિન્નર સમાજ ખૂબ હર્ષ ઉલ્લાસપૂર્વક શોભાયાત્રા કાઢી અને રામલલાના હાલડિયા ગાયા. જય માતાજી, જય બહુચરમાં.
Deepak Vasava, S twenty four news, Navsari.